સંગીતાબેન કહે છે કે કોંગ્રેસ ક્યાંય દેખાતી નથી. દેખાય કેમ? કારણ કે કોંગ્રેસ તો રાત્રિ પ્રચાર કરી રહી છે. હું આવું કેમ કહી રહ્યો છું? કારણ કે અમરેલીમાં જેનીબેન ઠુમ્મર જે છે તે પ્રચાર કરવા માટે રાત્રે નીકળી રહ્યા છે. કાળઝાળ ગરમી અત્યારે રાજ્યમાં પડી રહી છે, તેવામાં લોકોને તકલીફ ન થાય અને લોકો આ ગરમીમાં પ્રચાર સમર્થન દરમિયાન સમર્થન કરવા માટે તેમના ન આવે તેને લઈને આ રાત્રિ પ્રચારનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. ગરમી અહીં પ્રચારની સૌથી મોટી અડચણ બની છે.
હવે તમારી વચ્ચે આવ્યા છે બાઢડા ગામ વિસ્તારમાં, અહીં ભાષણ કરવા આવ્યા છે રાષ્ટ્રવાદનું. એનું જવાબ તો આપો. હવે તમને કહેવા માંગુ, 43 વર્ષ પહેલા ભાજપનો જન્મ થયો, 45 47 વર્ષ પહેલા પાકિસ્તાનના બે ટુકડા કર્યા અને બાંગ્લાદેશને જન્મ આપી દીધો હતો. રાષ્ટ્રવાદના જે વાતો કરતા હોય એનો જન્મ નતો થયો, તેથી આ દેશ માટે ઇન્દિરા ગાંધીએ શહાદત આપી હતી. આ લોકોનો જન્મ નતો થયો ત્યારે દેશ માટે રાજીવ ગાંધીએ શહાદત આપી હતી. હું બાઢડા ગામના પાદરમાંથી કહેવા માંગુ, આ ચૂંટણી કોઈ જેની ઠુમ્મરની નથી, આ ચૂંટણી આવનાર પેઢીની. એમાં બાપા એવું બન્યું કે ડબલ આવકની ભાઈએ વાત કરીને મારા બાપાએ ભાજપને મત આપી. એમાં મેં શું કામ? મને કે નરેન્દ્રભાઈ કીધું ડબલ આવક થવાની છે. તે બાપાને હમણાં મેં પૂછ્યું, મેં બાપા કેમ છો? મને કે આ ખેતી કરું છું. મેં કીધું એમાં મૂંઝાય હું ગયા? મને કે મંડળીનું લેણું ત્રણ ગણું થઈ ગયું, 60 લાખે લોન પોગી, દીકરા કઈ થતું જ જો ને. હે મંડળી ત્રણ ત્રણ ગણી થઈ ગઈ, ડબલ આવક ન થઈ. 25,000નું હોનું 72-73 હજાર પહોંચ્યું, ટુ વ્હીલર ગાડી 40,000ની 1 લાખ ઉપર પહોંચી, ટ્રેક્ટર 4 લાખ મોંઘું થયું, હાથીડા 20,000 મોંઘા થયા, બધું કીધું એ મોંઘું થયું.
કે હું 5 વર્ષ માટે તમારા મત થકી, તમારા વિશ્વાસ થકી ચૂંટાઈને આવીશ, તો ખૂબ હૃદયપૂર્વકની લાગણી સાથે તમને વચન અને ખાતરી પણ આપું છું કે આપની માટે લડતી રહીશ, આપની સાથે સંપર્કમાં રહીશ ને આપને પડતી પીડા, કારણ કે આ જે છે કરોડરજ્જુ કહેવાય કોંગ્રેસની, તમે બધાય છો. તમારા માટે જે અવાજ બનવાનો હશે એ હું બનીશ, એવી તમને ખાતરી આપું છું ને મારા તરફથી તમે પ્રજાને ખાતરી આપશો.